આજ વિષ્ણુ વામન થઈ હાલિયા હોજી રે.
અને ત્યારે એ ભગવાન વિષ્ણુ વામનનું સ્વરૂપ ધારણ કીધું અને કોઈએ પૂછ્યું રસ્તામાં, નારદ મળ્યા, એ પ્રભુ આટલી ઝડપથી ઉતાવળા પગે કઈ બાજુ? અને ત્યારે કીધું, એ કરુણા સિંધુ ક્યાં ચાલિયા હોજી રે,
હે કરુણા સિંધુ ક્યાં ચાલિયા હોજી રે.
એ અધૂરી છે અમ આસ મારવાલા,
અધૂરી છે આમ આસ મારા વાલા.
ભૃગુ કચ્છમાં હું જાવ છું હોજી રે,
હે ભૃગુ કચ્છમાં હું જાવ છું જી રે.
એ હણવા બલિનાય અભિમાન મારવાલા,
હે હળવા બલિનાય અભિમાન મારા વાલા.
એ મટાડવાને બીજો ઇન્દ્ર મારવાલા,
મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા.
એ વિષ્ણુ વામન થઈ હાલિયા હોજી રે,
આજ વિષ્ણુ વામન બની હાલિયા હોજી રે.
એ વિષ્ણુ વામન થઈ ચાલિયા હોજી રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા હોજી રે.
એ મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલા,
હે મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
એ હણવા બલિના અભિમાન મારા વાલા,
હળવા બલિના અભિમાન મારા વાલા.
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
પણ હજી એવું લાગે છે ભગવાન આવ્યા તમને કોઈ આનંદ નથી એવું મને દેખાય છે. દોનો હાથ એક સાથ મિલકે તાલીઓ કે નાદ કે સાથ.
વિષ્ણુ વામન થઈ ચાલ્યા હોજી રે,
આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા હોજી રે.
એ મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલમાં,
મટાડવાને બીજો ઇન્દ્ર મારા વાલમાં.
તાલી પાડીને રામ રામ બોલજો રે,
હે તાલી પાડીને રામ નામ બોલજો રે.
તમારા અંતરના પડદા ખોલજો રે, તમારા
અંતરના પડદા ખોલજો રે.
તાલી પાડીને રામ રામ બોલજો રે,
હે તાલી પાડીને રામ નામ બોલજો રે.
એ તાલી પાડંતા દેહ શરમાય છે રે,
તાલી પાડતા દેહ શરમાય છે રે.
એ એની અંતે ફજેતી જોને થાય છે રે. તાલી
પાડીને રામ નામ બોલજો રે.
એ તાલી પાડીને રામ રામ બોલજો રે,
હે તાલી પાડીને રામ નામ બોલજો રે.
એ તાલી પાડીને રામ રામ બોલજો. બોલીએ વામન નારાયણ ભગવાન કી. ભગવાન વામન નારાયણ ઠીંગણું જેનું સ્વરૂપ છે, ધીમે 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 આવ્યા. બલિ રાજાને કોઈ સમાચાર આપ્યા કે હે બલિ, આમંત્રણ આપીને ભૃગુવંશીના બ્રાહ્મણો આવ્યા, અનેક બ્રાહ્મણો આવ્યા, પણ એક બટુક બ્રાહ્મણ આવ્યા છે જેના લલાટનું તેજ કંઈક સૂર્યના કિરણોને ઝાંખા પાડે એવું છે. બલિરાજાએ ગળગળતી દોટ મૂકીને બે હાથ જોડી અને યોગ્ય આસન આપીને કહ્યું છે કે હે બટુક બ્રાહ્મણ, આપ કોણ છો? આપનું નામ શું છે? તો કે મારું નામ વામન છે. ભલે કોઈ વાંધો ને, ભલે પધાર્યા છો તમે, પરંતુ તમે મારા આંગણે આવ્યા છો. આજ મારા આંગણે રાજસુ યજ્ઞ થઈ રહ્યો છે. આમંત્રણ આપવાથી તો ઘણા બ્રાહ્મણો, વિપ્રો આવ્યા, વિદ્વાનો આવ્યા છે, પરંતુ મારા કાંઈક ભાગ્યનો એવો ઉદય થયો કે વિના આમંત્રણે માણસના ભાગ્ય હોય ને સાહેબ, તો જ તમારા આંગણે સાધુ બ્રાહ્મણ વગર આમંત્રણે આવે. કાંઈક મારા ભાગ્યનો ઉદય થયો છે તો આપ જેવો બ્રાહ્મણ મારા આંગણે આવ્યો છે. માગો માગો, જે જોઈએ તે માગી લ્યો, તમારે જે જોઈએ તે માગી લ્યો. મારે બીજું કાંઈ નથી જોતું, મારે તો ત્રણ ડગલા ભૂમિદાન જોઈએ. બલિરાજા ખડખડાટ હસવા લાગ્યો છે. હે બટુક બ્રાહ્મણ, જેવું ઠીંગણું તમારું સ્વરૂપ છે એવી માંગણી પણ તમારી નાની છે. જેવું ઠીંગણું તમારું સ્વરૂપ છે એવી માંગણી પણ તમારી નાની છે. કાંઈક મોટું માગો તો કે નહીં, આટલો તો કે સંતોષી બ્રાહ્મણ લાગે છે. હા, પૂર્ણ સંતોષી, એકવાર હાથો પાડ પછી ખબર પડશે.
શુક્રાચાર્યને ખબર પડી. શુક્રાચાર્ય કીધું કે એ બળી ઉભો રે, તું જેને ત્રણ ડગલા ભૂમિ દેવા માટે જઈ રહ્યો છે ને એ કોઈ સામાન્ય નથી, એ નારાયણ પોતે છે. અને અહીંયા પોતે બટુક બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરી અને તારું સર્વસ્વ લઈ લેશે તારી પાસે. ઉભો રે, થોભી જા. બલિરાજાએ કીધું છે કે માણસના ભાગ્યનો ઉદય થાય ને એના ઘેરે જ બ્રાહ્મણો આવે અને મારો આશરાનો ધર્મ છે, આજે રાજસુ યજ્ઞ થાય, આ બ્રાહ્મણને હું આજે મારા આંગણેથી રાજી કરી અને પછી રજા આપવાનો છું. માટે હે શુક્રાચાર્ય, તમે વચ્ચે ફાડ ન કરશો. શુક્રાચાર્યને સાઈડમાં મૂકી દીધા, વયા જાઓ ઓલી બાજુ. કે અહીંયા શુક્રાચાર્યને થકવી દેતા નહીં, વયા જાઓ ઓલી બાજુ. બટુક બ્રાહ્મણ, તમે જે ત્રણ ડગલા ભૂમિદાન માગો છો એ ભૂમિદાન આપવા માટે તૈયાર છું. એમ નહીં તો હાથમાં જળ લઈ અને તારે બ્રહ્માર્પણ કરીને ભૂમિદાનનો સંકલ્પ કરાવવો પડે. અને હાથમાં જળ દે અને ભૂમિદાનનો સંકલ્પ કરાવે એ પેલા શુક્રાચાર્યને ખબર પડે એટલે કમંડળના નાળચાની અંદર પ્રવેશ કર્યો અને ભગવાન નારાયણે કીધું કે ઉભા રહ્યો, નાળચામાં કચરો અટવાઈ ગયો એવું લાગે છે. દર્ભની સળી લઈ અને એ કામંડળના નાળચામાંથી કચરો સાફ કર્યો અને શુક્રાચાર્યની એક આંખ ફોડી નાખી. એટલામાં સમજી જાજો સાહેબ, ભગવાન નારાયણે કીધું છે દિયો નહીં તો કાંઈ નહીં, પણ દેતા હોય ને આડો પગ ન કરતા. જો શુક્રાચાર્યને ભોગવવું પડ્યું છે. કમંડળમાંથી કચરો સાફ કરી અને કમંડળના નાળચામાંથી જળ ઉમેર્યું અને કહેવાય કે ઈ બ્રહ્માર્પણ ને ભૂમિદાનનો સંકલ્પ કરાવ્યો છે.
ત્રણ વાર વિષ્ણુ ભગવાનનું નામ લઈ લેજો. બલિરાજમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પ્રાર્ધે શ્રી શ્વેતવારાહકલ્પે સપ્તમે વસંતરેષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જમ્બુદ્વીપે આર્યાવર્તાંતર્ગત સૌરાષ્ટ્ર પ્રદેશે રાજકોટ ગ્રામ ક્ષેત્રાંતર્ગત ઓમ મહાદેવ ભગવત સન્નિધૌ અત્રાદ્ય માસો તમે માસે માસાનાં માસે ઉત્તમે માસે માક્ષર માસે શુક્લપક્ષે અષ્ટમ્યાં તિથौ સૌમ્યવાસરાણવિત્તાયાं મહ કાશ્યપ ગોત્રોત્પન્નઃ યજમાનોહં તમારું નામ લઈ લેજો બલિરાજા. ઓમ યજમાનો હમ મમે ઉચ્ચાર કરી જાજો. ધર્મ અર્થ કામ મોક્ષ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધ્યર્થમ યસ્ય યજ્ઞ પૂર્ણાહુતિ સમયે અશ્વમેઘ યજ્ઞસ્ય પૂર્ણ ફલ પ્રાપ્તિ અર્થે બ્રાહ્મણેભ્યો ત્રીણી પદાની ભૂમિ દાસ્યેત તેન પુણ્યેન ભગવાન દ્વારકાધીશ પ્રિયતાન મમ. બ્રહ્માર્પણમ બ્રહ્મહવિર બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મકર્મ સમાધિના તત્સત બ્રહ્માર્પણમસ્તુ.
બ્રહ્માર્પણ કરાયું. કીધું કે હે બટુક બ્રાહ્મણ, આ બ્રહ્માર્પણ કરાયું છે, હવે ત્રણ ડગલા ભૂમિદાન તમને હું અર્પણ કરું છું. અને ત્રણ ડગલા ભૂમિદાન અર્પણ કરી એક ડગલામાં સમગ્ર ભૂમંડળ માપી લીધું, બીજા ડગલાની અંદર ચૌદ બ્રહ્માંડ માપી લીધું. પછી બલિરાજાને કીધું કે હે બલિરાજા, હવે ત્રીજું ડગલું મારે મૂકવું ક્યાં? કેમ? તો કે બે ડગલામાં સર્વસ્વ આવી ગયું છે. અને ભગવાન વામનનું સ્વરૂપ જોઈને બલિરાજાને આંખ્યું અધર ચડી ગઈ. પેલા તો બટુક બ્રાહ્મણ દેખાણા, વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. ત્રીજું ડગલું મૂકવું ક્યાં? બલિરાજા કે કામ કરો, મારા મસ્તકે નહીં. મસ્તકે કેમ? સાંભળ, તને ન ખબર હોય તો કહી દઉં બલિરાજા, મસ્તકે ત્રીજું ડગલું માથે મૂકવાની વાત કરો છો તો સાંભળો, બે ડગલાની અંદર મેં જે ભૂમિ માપી લીધી એ જ મારી ભૂમિ ઉપર તમે ઊભા છો, એ તો તમારી ભૂમિ તો ન થઈ. જે ભૂમિ ઉપર તમે ઊભા છો એ તો બે ડગલામાં તમે મને દાનમાં આપી દીધી, હવે ત્રીજું ક્યાં ડગલું મૂકવું? ને સાહેબ, જ્યારે જ્યારે કહેવાય ધર્મ ડગ્યો ને ત્યારે આ દેશની સ્ત્રી આર્ય નારીએ સૂર્યનારાયણને પ્રાર્થના કરી, ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભાવના, કશ્યપ રાહુ રાખજે જન્મ મરણ લગાડ, કે આજ મારો આસરાનો ધર્મ ખંડિત ન થાય એટલા માટે પ્રભુને પ્રાર્થના કરી, ગુરુને પ્રાર્થના કરીને કહ્યું કે ભલે મારો સ્વામીનાથ અસુરોનો અધિપતિ રહ્યો, ભલે મારો સ્વામીનાથ અસુરોનો અધિપતિ, પણ એને ધર્મનું કામ કર્યું છે ને આજે મારા આસરાના ધર્મે મારો ધર્મ ડગી રહ્યો છે.
અને સાહેબ, જ્યારે જ્યારે ધર્મ ડગે ને ત્યારે સ્ત્રી ધર્મને આગળ હલાવે. અને વિંધ્યાવલીએ પ્રાર્થના કરી અને પ્રાર્થના સાંભળી અને બલિ રાજા જે ભૂમિ ઉપર ઊભા હતા એ ભૂમિમાંથી દસ ડગલા અધર થઈ ગયા. અને પછી ભગવાન નારાયણને કહ્યું કે હવે તમારો ત્રીજો પગ મારી મસ્તક ઉપર મૂકી અને તમે ભૂમિદાન સ્વીકારો. બોલીએ વામન નારાયણ ભગવાન કી જય. અને ત્રીજું ડગલું બલિરાજાના મસ્તક ઉપર મૂકી, પણ કીધું ને કે કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગીરધારી. ત્રીજું ડગલું મૂકી, પણ સાહેબ કુદરતને કરવું એવું ને, હરી તમારી પાસેથી એક વસ્તુ લઈ લે પણ સામે અઢળક આપી દે. એ બલિરાજાને પગમાં માથા ઉપર પગ મૂકીને હાથ પાતાળનો રાજા બનાવી દીધો સાહેબ, સાત પાતાળનો રાજા બનાવી દીધો. અને હવે એ બલિ રાજાએ જેમ ભૂમિદાન દીધું ને, વામન તમારી પાસે લેવા આવવાના છે. પેલા મારી પાસે આવશે, જયંતિભાઈ છે હો, જય હો. પરંતુ એ તમારી પાસે ભૂમિદાન લેવા માટે આવે એટલે કોઈએ ખોટો દેકારો કરવાનો નથી, આજુબાજુવાળા પાસે માગવાનું નથી, હોય.